નવસારીમાં વાવાઝોડાની સહાય મુદ્દે રાજકારણ ગરમાયું. સરકારમાંથી યોગ્ય સહાય ન મળ્યાનો કોંગ્રેસનો આરોપ છે. વાંસદા બાદ ચીખલીમાં કોંગ્રેસે રેલી સાથે રજૂઆત કરી. રેલી યોજી તાલુકા પંચાયતમાં ટીડીઓને રજૂઆત કરી છે. એમએલએ અનંત પટેલે દરેક ઘરોને 5 લાખની સહાયની માંગ કરી. કોંગ્રેસ ખોટો વિરોધ કરતા હોવાનો બીજેપીએ દાવો કર્યો. તાલુકા પંચાયત કચેરી પહોંચી કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે. બીજેપી ધારાસભ્ય નરેશ પટેલ સહિતના આગેવાનો પણ પહોંચ્યા હતા.
સહાય અને પેકેજ વચ્ચે ડિફરન્સ છે. સહાય એટલે જે પણ મળતી રકમ છે અને પેકેજ એટલે સહાય કરતાં કંઈક વધુ એ મુખ્યમંત્રી દ્વારા, સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે. સહાય જે આપી છે નજીવી છે અને સહાય એટલી નજીવીથી ચાલશે નહીં, અમને વિશેષ પેકેજ જોઈશે અને અમે એના માટે જ અહીં આવ્યા છે.
જ્યારે જે ઘરને નુકસાન થતું હોય એને કેવી રીતે સહાયભૂત બનવું એ અમારી જવાબદારી છે. તેમ છતાં એ લોકોનો વિષય છે અને એ લોકોના વિષય પ્રમાણે જે રીતે જે અત્યારે ચર્ચા ચાલે છે, વાંસદાની અંદર પણ જે રીતે આક્ષેપ થયા છે અને અહીંયા પણ, ને એટલા માટે કાર્યકર્તાઓ બધા ભેગા થયા. પણ મેં તરત મને જાણ થતાં જ હું આવ્યો છું અને એ લોકોને કહ્યું છે કે ભાઈ, તમે લોકોએ રાત દિવસ કામ કર્યું છે, તમે કોઈ મન બગાડવું નહીં. આપણે સાથે મળીને અત્યારે સરકાર અને આપણે લોકોની વચ્ચે છે ને ભવિષ્યમાં પણ રહેવાના છીએ અને જેને જેને નુકસાન થયું છે તે અત્યાર સુધી આપ્યું છે ને હજુ પણ નોર્મ્સથી વધારે વિશેષ પેકેજ માટે પણ આપણે વિચાર કરી રહ્યા છે અને સરકારના ધ્યાનમાં પણ પૂરું એમના ધ્યાન પર પણ છે.